નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવશી તુવેરના ટોઠા. તો ટોઠા બનાવવા માટે સૌપ્રથમ તુવેર, લીલી ડુંગળી અને લીલી લસણને ઝીણું સુધારી નાખશું. ટમેટાની પેસ્ટ, ડુંગળીની પેસ્ટ એન્ડ આદુ મરચાં અને લસણની પેસ્ટ અને ગરમ મસાલો. ત્યારબાદ આપણે તેલ ગરમ કરવા મૂકશી. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં તુવેરને બાફવા મૂકી દેશી. તેલ ગરમ થયા બાદ જીરું નાખીશું. હવે થોડીક હિંગ ઉમેરશી. હવે ગરમ મસાલો નાખીશી. ગરમ મસાલામાં આપણે આખા મરચાં, પાન, લવિંગ વગેરે નાખશી. હવે મરચાં, આદુ અને લસણની પેસ્ટ નાખશી. ત્યારબાદ હવે આપણે તેને મિક્સ કરી દેશી. વઘાર થાય ત્યાં સુધીમાં આપણી તુવેર બફાઈ રહી છે. હવે આપણે ડુંગળી એડ કરશી. ડુંગળી પાકી ગયા બાદ આપણે લીલી ડુંગળી એન્ડ લીલું લસણ ઉમેરશી. હવે આપણે એને મિક્સ કરશી. 5 મિનિટ હલાવ્યા બાદ હવે આપણે ટમેટાની પેસ્ટ ઉમેરશી તેમાં.
તે ઉમેરાઈ જાય પછી આપણે તેને પણ મિક્સ કરશી. પકાવ્યા બાદ હવે આપણે સ્વાદ પ્રમાણે હળદર અને મીઠું એડ કરશી. હવે સ્વાદ પ્રમાણે આપણે કાશ્મીરી ચટણી એડ કરશી. હવે આપણે જેટલો રસો રાખવો હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરીશું. હવે આપણા તુવેર બફાઈ ગઈ છે તે ચેક કરી લેશું એન્ડ હવે આપણે તે ગ્રેવીમાં મિક્સ કરીશું. હવે આપણે 5થી 7 મિનિટ પકાવવા દેશી. હવે આપણે પાણી એડ કરશું, કારણ કે તુવેરના ટોઠા સૂકા ના લાગે. 5થી 10 મિનિટ રાખ્યા બાદ હવે આપણે ઉપરથી કોથમીર એડ કરીશું. હવે તુવેરના ટોઠા રેડી થઈ ગયા છે.